નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. હવે બજાર ભાવમાં આગળ વધીએ પહેલાં ખાસ મહત્વની સૂચના એ કે આજે બપોરે આપણે આપણું જે મેઇન ચેનલ છે ખેડૂતભાઈ, એના ઉપર એક પાવર વીડરનો વીડિયો મૂકી દીધો છે. 4 વ્હીલવાળું મશીન છે અને 50% એમાં સબસિડી છે. વાવણીથી લઈ અને દવા છાંટવા સુધીના બધા જ કામ તમે એમાં કરી શકશો, 50%ની સબસિડી મળશે. તો જઈને વીડિયો જોઈ લ્યો અને એકદમ સસ્તામાં સસ્તું મશીન છે અને ખાસ તો આપણા સબસ્ક્રાઈબર મિત્રોને સસ્તામાં મળવાનું છે. તો એ વીડિયો આ પૂરો થશે એટલે છેલ્લી 30 સેકન્ડમાં તમને જોવા મળી જશે. ક્લિક કરી અને વીડિયો જોઈ લેજો અને બધા ખેડૂત મિત્રોમાં શેર કરજો, વધારેમાં વધારે એ ઓફરનો ફાયદો લેજો. અને મહત્ત્વની વાત તો એ કે અડધી કિંમતની અંદર તમને મળી જશે 50% સબસિડી સાથે. તો આજે 17 તારીખ, પાંચમો મહિનો, વાર શનિવાર, રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના હવે બજાર ભાવ આપણે જોઈ લઈએ. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 488 રૂપિયાથી ઊંચો ભાવ 535 રૂપિયા હતો. તુવેર આજે 1165થી 1436 રૂપિયા, રાયડો 988થી 1100, વટાણા 696થી 1699. કલંજીની જો વાત કરીએ તો 2950થી 3975, એરંડો 1055થી 1212 રૂપિયા, કાળા તલ 3040થી 3980. એ જ રીતે મગની વાત કરવામાં આવે તો 1401થી 1907, પીળા ચણા 970થી 1115 રૂપિયા. સફેદ ચણાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો 1600 રૂપિયાથી 2110 રૂપિયા. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 40 રૂપિયાથી 225, લસણ આજે 801થી 1600, વાલ 900થી 1261, ધાણા 1150થી 1511 રૂપિયા, ધાણી 1180થી 1721, તલ 1150થી 2100, ઝીણી મગફળી 980થી 1435, જાડી મગફળી 940થી 1080, કપાસ આજે 1410થી 1554 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો 3500 રૂપિયાથી 4090 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં 450થી 524, ચણા 1020થી 1076, તુવેર આજે 1200થી 1448, મગ 1100થી 1735, ધાણા આજે 1150થી 1388, સોયાબીન 750થી 840 રૂપિયા, તલ આજે 1350થી 2024, જાડી મગફળી 850થી 1308, ઝીણી મગફળી 820થી 1028. જીરાની જો વાત કરીએ આજે જૂનાગઢમાં તો 3200 રૂપિયાથી 3840 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1050થી 1224, ચણા આજે 1050થી 1071, કલંજી 1410થી 3860, અજમો 1405થી 3025, ધાણા આજે 900થી 1355. મગની વાત કરીએ તો 1030થી 1805 રૂપિયા, જાડી મગફળી 700થી 1000, ઝીણી મગફળી 750થી 1040, કપાસ 1200થી 1485. અને જામનગરમાં જો જીરાની વાત કરવામાં આવે આજે તો 2500 રૂપિયાથી 4090 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 466થી 572, ડુંગળી 21થી 221 રૂપિયા, તુવેર આજે 851થી 1451, સોયાબીન 721થી 826, મગ 1551થી 1821, વાલ આજે 550થી 1071, ચણા 1031થી 1071, કલંજી 1300થી 3891, વટાણા 1000થી 1661 રૂપિયા. લસણની જો વાત કરીએ ગોંડલમાં આજે તો 641થી 1371. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો 1051થી 1991, તલ 1400થી 2101, જાડી મગફળી 731થી 1361, ઝીણી મગફળી 841થી 1461, રાયડો 1001થી 1071, મરચાં 406થી 1651, ધાણા 801થી 1501, ધાણી 901થી 1591. કપાસ આજે 1021થી 1541. જીરાની જો વાત કરીએ તો 3251 રૂપિયાથી 4161 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. હવે અત્યારે તમને જે આ વીડિયો દેખાઈ રહ્યો છે બપોરે જ મૂકેલો છે અને જઈ અને વીડિયો જોઈ લ્યો. સૌથી મહત્વની વાત, 50% એમાં સબસિડી છે. બીજું, આપણા સબસ્ક્રાઈબરોને બજાર ભાવ કરતાં સસ્તો મળશે. અને ત્રીજી વસ્તુ કે વાવણીથી લઈ પછી તમારે ખેતરમાં સાતી હાંકવું હોય, દવા છાંટવી હોય કે ટોલું કે કાંઈ લઈ જવું હોય અથવા તો ચાપ કટર પશુઓ માટે જે ચારો કાપવો હોય તો એમાં પણ ઉપયોગી થશે. એટલે જઈ અને વીડિયો જોઈ લ્યો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.